સૌને નમસ્કાર, આપનું હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ Nearly Zero Physics ની અંદર. ચેપ્ટર નંબર બે કન્ટિન્યુ ચાલી રહ્યું છે, એની અંદર મહત્વની થિયરી, બરાબર? સમાંતર પ્લેટ કેપેસિટરના કેપેસિટન્સ પર ડાઈઇલેક્ટ્રિકની અસર સમજાવો. આગળ જે થિયરી આપણે જોઈ છે તે કેપેસિટર શું છે, કેપેસિટન્સની સમજૂતી આપી છે, તેનો એસઆઈ એકમ લખ્યો છે આપણે. પછી સમાંતર પ્લેટ કેપેસિટરના કેપેસિટન્સનું સૂત્ર આપણે મેળવ્યું છે. હવે શું કરવાનું છે આપણે? તો સમાંતર પ્લેટ પ્લેટ કેપેસિટરના કેપેસિટન્સ પર ડાઈઇલેક્ટ્રિકની અસર શું છે એ આપણે સમજાવવાનું છે. ઓકે, મસ્ત મજાની થિયરી છે. ચાલો, અહીંયા બી સમાંતર પ્લેટ કેપેસિટર છે આપણે, એટલે એ પ્રમાણે આપણે સમાંતર પ્લેટ કેપેસિટર આપણે અહીંયા આગળ દોરી દઈશું, બરાબર? એના ઉપર પ્લસ ક્યુ વિદ્યુત ભાર છે, એના ઉપર કેટલો છે? માઇનસ ક્યુ વિદ્યુત ભાર છે. એની પૃષ્ઠ વિદ્યુત ભાર ઘનતા પ્લસ સિગ્મા છે, આની કેટલી છે? તો માઇનસ છે. હવે એની અંદર એ બે પ્લેટની વચ્ચેનું અંતર ડી જે છે એની અંદર આપણે ડાઈઇલેક્ટ્રિક મટીરિયલ જે બી હશે એ આપણે ભરી દેવાનું છે, એટલે સંપૂર્ણ રીતે આપણે એને ભરી દઈશું. ઓકે, હવે ડાઇલેક્ટ્રિકમાં બી પ્લસ માઇનસ હશે તો થશે શું? જ્યારે ડાઇલેક્ટ્રિક મટીરિયલ આની અંદર ભરવામાં આવે તો પ્લસ માઇનસ જે હશે, આ પ્લસ જે છે તો કોને આકર્ષશે? માઇનસ, એટલે માઇનસ આ પ્રમાણે ગોઠવાઈ જશે. માઇનસ કોને આકર્ષશે? તો પ્લસ ને, એટલે પ્લસ આ પ્રમાણે ગોઠવાઈ જશે. એટલે અહીંયા આગળ બી આપણને પૃષ્ઠ વિદ્યુત ભાર ઘનતા મળશે. જો પહેલા પ્લસ માઇનસ પ્લસ માઇનસ હતા, આમ તેમ આમ તેમ હતા, બરાબર? એક વ્યવસ્થિત રીતે આપણે અંતર ગોઠવાઈ ગયું છે, એટલે એનું ધ્રુવીભવન થયું એમ કે તો ચાલે, બરાબર? એટલે ધ્રુવીભવન થાય છે એટલે પોલેરાઇઝેશન કહેવાય એને ઇંગ્લિશમાં, એટલે એનો પણ આપણે યુઝ કરવાનો છે, બરાબર? એટલે અહીંયા આગળ આપણને પૃષ્ઠ વિદ્યુત ભાર ઘનતા કેટલી મળે? તો અહીંયા આગળ મળે આપણે માઇનસ સિગ્મા પી કહીશું. ધ્રુવીભવન થઈને લીધું છે ને, એટલે પોલેરાઇઝેશન નો પી લીધો છે. ઓકે, આ બાજુ કેટલું મળશે? તો પ્લસ સિગ્મા પી. હવે આ બે પ્લેટ ઉપર ઓવરઓલ કેટલું થશે એમ, અહીંયા કેટલું થશે ઓવરઓલ? તો plus sigma minus sigma P, એટલે આટલું થશે plus sigma minus sigma P. Overall આટલું મળે ને અહીંયા પૃષ્ઠ વિદ્યુત ભાર ઘનતા. અહીંયાના ભાગમાં કેટલી મળશે આ સાઈડે આપણને? તો minus sigma plus sigma P. Minus ને બહાર કાઢી લો એટલે માઇનસ શું થાય? પ્લસ, પ્લસ નું શું થાય? માઇનસ. એટલે અહીંયા આપણને કેવું પ્લસમાં મળ્યું છે, અહીંયા આપણને કેવું મળ્યું છે? પ્લસમાં. અહીંયા આપણને કેવું મળ્યું? માઇનસમાં. એટલે આ છેડે પૃષ્ઠ વિદ્યુત ભાર ઘનતા કેટલી? તો સિગ્મા માઇનસ સિગ્મા પી. અહીંયા કેટલી છે? તો સિગ્મા માઇનસ સિગ્મા પી પણ કેવી છે? તો માઇનસમાં. થાય ક્લિયર? આ જ મેઇન વસ્તુ છે. ફરીથી એકવાર, બે પ્લેટ વચ્ચેનું અંતર ડી છે, એ ડી અંતર જે છે એની અંદર આપણે ડાઇલેક્ટ્રિક મટીરિયલ ભરી દેવાનું છે, એટલે પ્લસ માઇનસની ગોઠવણી આ પ્રમાણે થશે, એટલે ધ્રુવીભવન થયું એમ કહેવાય. અહીંયા માઇનસ સિગ્મા પી થશે અને અહીંયા કેટલું થશે? પ્લસ સિગ્મા પી, પૃષ્ઠ વિદ્યુત ભાર ઘનતા. ઓવરઓલ કેટલી મળશે? આટલી મળશે. અને અહીંયા ઓવરઓલ કેટલી મળે? તો આટલી મળે.
થાય ક્લિયર? આ રીતનું છે. ચાલો, હવે વર્ણન કરીએ આપણે. બે પ્લેટોના વચ્ચેના વિસ્તારમાં સંપૂર્ણ રીતે ડાઈઇલેક્ટ્રિક ભરી દેવામાં આવે તો ડાઈઇલેક્ટ્રિકનું શું થાય છે? તો ધ્રુવીભવન થવાથી બે પ્લેટો પર વિદ્યુતભારની પૃષ્ઠ ઘનતા કેટલી? પ્લસ સિગ્મા અને માઇનસ સિગ્મા પી. ઓવરઓલ આપણને આટલી મળે, પ્લસ ઓર માઇનસ મળે. હવે પ્લસ મળે, આ કેવી મળે? માઇનસ. એટલે પ્લસ, એટલે ઓવરઓલ બી આપણે લખી રાખવાનું છે સાઈડ ઉપર. બે પ્લેટોની વચ્ચેના ભાગમાં જ આપણને વિદ્યુત ક્ષેત્ર મળે. આપણને ખબર, એક પ્લસ હોય, એક માઇનસ હોય, તો વચ્ચેના વિસ્તારમાં જ આપણને વિદ્યુત ક્ષેત્ર મળે. નથી કે આ બાજુ મળવાનું, નથી આ બાજુ મળવાનું, કેમ કે બે થિયરી આપણે કરી છે. હવે આપણે ડાયરેક્ટ લખીશું, એને ઝીરો બતાવવાની જરૂર નથી. તો બે પ્લેટો વચ્ચેનું વિદ્યુત ક્ષેત્ર કેટલું મળતું હતું? એટલે સિગ્મા અપોન એપ્સિલોન ઝીરો મળતું હતું. તો આપણા કેસમાં કેટલું છે? તો સિગ્મા માઇનસ સિગ્મા પી છે. આ બાજુ કેટલું છે? તો સિગ્મા માઇનસ સિગ્મા. આ બાજુ કેટલું છે? Sigma minus sigma પી. થાય ક્લિયર? એટલે સિગ્મા અપોન એપ્સિલોન ઝીરો આવે, એટલે આપણા કેસમાં અહીંયા સિગ્મા નથી, અહીંયા શું છે? સિગ્મા માઇનસ સિગ્મા પી. એટલે આપણે એ લઈશું, છેદમાં શું છે? Epsilon zero. એટલે એટલું વિદ્યુત ક્ષેત્ર આપણે બે પ્લેટની વચ્ચે મળશે. ઓકે, વિદ્યુત સ્થિતિમાનનો તફાવતનું સૂત્ર આપણને ખબર છે, V is equal to E into D. E આપણને મળ્યો છે, એ E ની કિંમત તમે અહીંયા આગળ મૂકી દો એટલે વિદ્યુત સ્થિતિમાન તમને મળી ગયો. વિદ્યુત સ્થિતિમાનનો તફાવત બી કેટલો છે એ પણ આપણને એક્ઝેક્ટ ક્લિયર થઈ ગયો છે. ઓકે, હવે સિગ્મા માઇનસ સિગ્મા પી એ કોના ઉપર આધાર રાખે? સિગ્મા પર. જો કઈ રીતે, અહીંયા જે પ્લસ સિગ્મા છે એનો મિનિંગ એવો, સિગ્મા એટલે કે ક્યુ બાય એ, એટલે પ્લસ ક્યુ પર આધાર રાખે ને, એટલે અહીંયા જેટલા વિદ્યુત ભાર હશે એટલા જ માઇનસ અહીંયા ગોઠવાશે. એટલે ઓવરઓલ જે બી મળશે તે આના આધારે જ ક્રિએટ થશે. અહીંયા પ્લસ ક્યુ વિદ્યુત ભાર છે, અહીંયા પ્લસ ક્યુ વિદ્યુત ભાર જેટલા હશે એટલા જ આ બાજુ માઇનસ આ કરશે. સમજ પડે? એટલે એટલી જ આપણને અહીંયા પૃષ્ઠ વિદ્યુત ભાર ઘનતા મળે. સમજ પડે છે? એટલે સિગ્મા માઇનસ સિગ્મા પી કોના ઉપર આધાર રાખે? તો મેઇન જે વસ્તુ જે છે આ સિગ્મા, એના ઉપર જ આધાર રાખે છે. એટલે સિગ્મા માઇનસ સિગ્મા પી કોના ઉપર આધાર રાખે? તો સિગ્મા પર આધાર રાખે. આ ચલે છે ને કાઢ નાખો, એટલે is equal to આ રીતે કંઈક લખાય, is equal to sigma એમ ના એમ ને કે ક્યાં લખવાનો? છેદમાં. એટલે is equal to one upon K લેવાનું છે. કે શું છે? તો ડાયઇલેક્ટ્રિક અચળાંક છે. એટલે વસ્તુ યાદ રાખવી પડશે, આપણે પ્રેક્ટિસ કરશો તો યાદ પણ રહેશે. ઓકે, એટલે ડાયઇલેક્ટ્રિક માધ્યમમાં કેપેસિટરનું capacitance C is equal to Q by V. પેલુંમાં જે ફોર્માલિટી કરતા એ જ આકૃતિ વર્ણન, વિદ્યુત સ્થિતિમાન V, V પરથી ક્યાં જવાનું? કેપેસિટન્સ પર. આ જ છે, બરાબર? C is equal to Q by V, Q એમ ના એમ, V કેટલા છે આપણી પાસે? તો V આ છે, બેઠા મૂકી દીધા અહીંયા આગળ, બરાબર? ચાલો, હવે આગળ સિગ્મા માઇનસ સિગ્મા પી બરાબર શું લખાય? તો સિગ્મા માઇનસ સિગ્મા પી બરાબર સિગ્માના છેદમાં કે લખી દીધું અહીંયા આગળ. આટલો જ ફેરફાર કર્યો, બરાબર? હવે છેદનો છેદ ક્યાં જાય? અંશમાં. તો અંશમાં લખ્યું છે મેં. ઓકે, પછી આ જે સિગ્મા છે એ સિગ્માની જગ્યાએ મેં શું લખ્યું? ક્યુ બાય એ.
સમજ પડે? ક્યુ ક્યુ કેન્સલ, એટલે આ પ્રમાણે કંઈક આવે. હવે તમે જો, સૂત્રનો જવાબ આપણને મળી ગયો છે, C is equal, sorry, આ જે કેપેસિટન્સ છે એનો જવાબ આપણને મળી ગયો છે C is equal to K epsilon zero A by D. એટલે C is equal to K M ના એમ. આ શું છે? Epsilon zero A by D. યાદ કરો, એ સમાંતર પ્લેટ કેપેસિટરના કેપેસિટન્સનું સૂત્ર છે, બરાબર? પણ એ કયા કેસમાં હતું? તે શૂન્ય અવકાશમાં હતું, વચ્ચે કંઈ પણ ભરવામાં આવતું ન હતું ત્યારનું છે. એટલે એને સી ઝીરો કીધું છે. એટલે C is equal to K C zero. Okay, હવે સી ઝીરો શું છે? તો સી ઝીરો તમે જો epsilon zero A by D, એટલે આ સૂત્ર આપણને મળેલું હતું સમાંતર પ્લેટ કેપેસિટરની અંદર, બરાબર? હવે સમાંતર પ્લેટ કેપેસિટરમાં કેવું હતું? તો બે પ્લેટની વચ્ચે શૂન્ય અવકાશ હતો, એટલે અહીંયા આગળ મેં સી ઝીરો લીધું છે, એમ સમજ પડે? એટલે શૂન્ય અવકાશમાં સમાંતર પ્લેટ કેપેસિટરનું કેપેસિટન્સનું સૂત્ર છે. ઓકે, આ સી શું છે? તો ડાઈ ઇલેક્ટ્રિક વાળું જ્યારે બી મટીરિયલ બેની વચ્ચે ભરવામાં આવે, કેપેસિટરની પ્લેટની વચ્ચે ભરવામાં આવે ત્યારનું આ કેપેસિટન્સનું સૂત્ર દર્શાવે છે. હવે એ ડાયઇલેક્ટ્રિક જ્યારે ભરવામાં આવે ત્યારે અને શૂન્ય અવકાશમાં જ્યારે મળતું છે કેપેસિટન્સ તે, એ બેમાં તમે જો કોણનું મૂલ્ય વધારે છે? તો ડાયઇલેક્ટ્રિકનું મૂલ્ય કેવું છે? તો વધારે છે. અને કેટલું વધારે છે આના કરતા? તો કે ગણું છે. એટલે વાક્યના સ્વરૂપે જો લખવું હોય તો આ રીતે લખાય ને કે કે ડાયઇલેક્ટ્રિક માધ્યમવાળા કેપેસિટન્સનું કેપેસિટન્સ, એટલે કે આ સી તમારું, શૂન્ય અવકાશવાળા માધ્યમવાળા કેપેસિટરના કેપેસિટન્સ કરતા, એટલે કે આ કરતા કેટલું ગણું છે? તો કે ગણું છે. આ રીતે વાક્ય લખાય કે નહીં લખાય? સમજ પડે? એટલે ડાયઇલેક્ટ્રિક માધ્યમ વાળું જે કેપેસિટરનું કેપેસિટન્સ એ શૂન્ય અવકાશના કેપેસિટરના કેપેસિટન્સ કરતા કેટલા ગણું હોય છે? તો કે ગણું હોય છે. આવું આપણને કંઈક મળે છે. એમાં મેઇન વસ્તુ જે તમને મેં સમજાવી છે ને, આ છે આકૃતિ, સિગ્મા માઇનસ સિગ્મા પી અને સિગ્મા માઇનસ સિગ્મા પી, એ પ્લસ મળે છે અને એ કેવું મળે છે? માઇનસ. આ જ વસ્તુ મેઇન છે. ઓકે, I hope આ તમને ખબર પડી હશે અને તમારે આની બરાબર પ્રેક્ટિસ કરી નાખવાની છે, જેથી તમને પરીક્ષામાં મૂંઝવણ થાય નહીં. મળીશું બીજા લેક્ચરની અંદર. ધન્યવાદ.